બાપા, હે બાપા,
શું છે ઇલ્યા પણ
એ પૈસા જો ને વોટર પાર્કમાં નાવા જવું.
શા નાવા જવું છે?
એ ઓલા બ્લુ કલર નું પાણી નો આવે ભરેલો, ઓલો આમ ટાંકા જેવું હોય ખબર હે?
હા,
આ એવું બધું હોય અને આમ ગુલાટીઓ મારવાનું હોય અને હિંચકા ખાવાનું હોય ને ઓલા બંબુડા હોહરું જવાનું હોય એવા.
નાવા જવું છે એમ.
હા,
કાંઈ પૈસા છે નહીં મારી પાસે, કામ ધંધી નો કરવામાં કેરીયું વીણવાની વીણવામાં હાલ સાનો માનો.
પણ હીજી કાશ્યું હે થોડીક થોડીક જો તો
પણ કાંઈ શું છે પણ ખરી જાય એ વીણવાની છે.
આઈ બપોર પછી આવીને વીણી અત્યારે પૈસા જો
નથી મારી પાસે પૈસા જ નથી, નથી પૈસા કીધું ને, નથી થોડાક.
જો થોડાક તો જો. હા તો કામ જ ના કરવું હવે, હેને ઘર મૂકીને વહી જવું હે,
એ બટા કામ નહીં કરતું.
નથ કરવું, હું જ જાઉં.
એ પણ જાદા પૈસા નથી તો સો રૂપિયા હે દઉં
હોય અહીંયા કાંઈ નો થાય, છસો રૂપિયા ટિકિટ લે
તો. એ પણ જાદા નથી મારી પાસે બટા.
તો રૂખડા દુકાનેથી બાઈક લઈ લઈશ, મારા બાપા દઈ દઈશ એમ કહીશ.
હા પાંચસો રૂપિયા લઈ જતો,
હા છસો ના પાંચસો બીજા લઈ લઈશ, હજાર. આ છસો રૂપિયા ટિકિટ ને પાંચસો વાપરવાના.
હજાર ન હોય આખા કાંઈ.
લાવો સાહેબ હું મોટરસાયકલ
એ મોટરસાયકલ ન લઈ જતો, મારે મોટરસાયકલ જોઈશે.
કા મને કોણ લઈ જાય એવો નવરો હોય?
તાર જીમાં જવું એમાં વહી દેજે જા, તારે જીમાં જવું મેં વહી દેજે સાનો માનો જા.
રિક્ષા વહી ગઈ છે હવે કોકની.
વહી દેજે પાછો જલ્દી આવજે ને, હાંજકનું ઘણું કામ છે. આ મારો છોકરો કેવો પાચ્યો ને એમ નથી ખબર પડતી બોલો. પૈસાની ના પાડી એમ કે કામ નથી કરવું બોલો. ઓણામાં કેવો ફાલ આવ્યો છે બોલો. કેરીનો ભાવ આવી જાય ને એટલે પડખે પડખે બીજો બગીચો બની જાય. પણ આ મારા છોકરાને કામ કરવાની કઈ ખબર જ નથી પડતી બોલો. આ એની મને ખીલકોડા બોલો બધી કેરીઓ પાડી દેશે. કેટલો બધો ફાલ ખરી ગયો. કોણ તો કઈ કેરીમાં ફાલ આવ્યો છે, પણ મારો છોકરો કાંઈ કામ કરતો નથી. આ લે, આ મારો દીકરો આ ગાંડો આયલો હોય શું? આ ઢગલા અંદર આવ્યો, આ કેરીનો બગાડ કરશે. લાઈ અહીંયા પાસે હાલો જાઓ, જવા દે મને કઈ જા.
ઓય, એટલે શું કરસ? એ કેરી ખાવાની નહીં દેઠી મુજે. એટલે કાશી કેરી નો ખાવાની હોય નહીં. તું વાડી કેમ કરી ગયો? હે, નીકળ બારો, બારો નીકળ ને તને કહેવાય છે. એ એ એ મારો દીકરો ગાંડો કેવો છે બોલો. મારો દીકરો વાહે થયો. આનું કાંઈ ન કરે, પોલીસને કહી દેવાય. એટલે પોલીસ વાળાને ફોન કરું. હાલો, એ સાહેબ તમે ક્યાં છો? એ ગામમાં જ છો? એ હા સાહેબ, હું ટકુભાઈ બોલું છું અને મારા બગીચામાં ગાંડો ગીરી ગયો છે. એ આ કેરીનો બગાડ કરે છે ને સાહેબ, મને વાહે થયો ધોકો લઈને, એ મારવા ધોડે છે. એ હા કાંઈ ગાવ હાલો, એ હાલો એ બધા આવું છું. ના કાંઈક રસ્તે જવું દેશે.
લે જમાદાર, હાલો ને જાત, હાલો ને ગાંડા મૂકવા ન થતું.
આ સાહેબ, હવે ખાવું છે હો.
એ ખાવું નથી, ઓલો ગાંડો ગીરી ગયો ટપુભાઈ વાળી કે બધી તોડ લેશે.
હાલો.
રાવા ગયો ને તમે કરો ચાલુ ગયો કા આવા ગયો.
આ સાહેબને ફોન કર્યો છે પણ સાહેબ ક્યારે આવશે બોલો. આ ગાંડો બધી મારી કેરી વીખી નાખવાનો છે, ખાશે ને એટલી બગાડવાનો છે, કાચો ફાલ ફેરી નાખવાનો છે મારો. આ સાહેબ આવે તો સારું છે હવે. લે હા આયા સાહેબ. લે એ સાહેબ ઊભું રાખો, ઊભું રાખો.
ટપુભાઈ,
હા એ સાહેબ હાલો ને કાંઈ હાલો ને, ગાંડા હેરાન કરી નાખ્યો મને તો હવે.
અને શું કેરિયું ખાય છે
એ હા કેરી તોડે છે.
એવું? હા પકડ.
હાલો જલ્દી હાલો હાલો વાંહે થયું.
હાલો હાલો, દેખાડો દેખાડો.
હા એ સાહેબ પકડી લો, પકડી લો એને.
એ એ બાંધો જમાદાર, બાંધો, ઝટ બાંધો. બેહોશ થઈ ગયો ને તા બાંધી લ્યો, બાંધો જલ્દી બાંધો. એ હોશમાં આવ્યો, લ્યો બાંધો જલ્દી બાંધો. એ ડોહા ઉપાડાય ઉપાડાય.
શા લઈ જાવ પણ સાહેબ તમારે?
એ પોલીસ સ્ટેશન ને તમારો ડોહો નકા હેરાન જ કરશે ગામના ને.
પણ સાહેબ હું નહીં હલવાઈ જાઉં ને?
એ નો હલવા ઉપાડો.
એ ઉપાડો, એ લઈ જાઓ હાલો.
હાલો લઈ લ્યો લઈ લ્યો.